નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ વડોદરા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એટીએસના ડિસ્પેન્સર પાસે પટ્ટી લગાવી, જેના કારણે રૂપિયા ઉપાડવા માટે આવતા આ ગ્રાહકો દ્વારા પ્રોસેસ કરવા છતાં રૂપિયા બહાર નહીં આવતા આ રૂપિયાની ચોરી કરનાર આરોપીને શોધી કાઢતી પોલીસ. આજ રોજ Crime Branch Police Inspector R G જાડેજાઓની દોરવણી હેઠળ Police Sub Inspector J N Rathwa અને બીજા Police Sub Inspector C D યાદનાઓની team માણસો સાથે એટીએસ સંબંધિત બનેલ ગુનાઓને સંડોવાયેલા આરોપીની C C T V, technical, human source આધારિત તપાસ કરતા તેમજ આ પ્રકારના અગાઉ બનેલ ગુનાઓ પકડાયેલ આરોપી રોહિત શોભિત રાકેશ પ્રસાદ ઉર્ફે પપ્પુભાઈ મિશ્રા, રહે મુજમહુડા ઝૂંપડપટ્ટી, વડોદરા, એટીએમની આસપાસ ફરતો હોવાથી મળેલ માહિતી આધારે સદર ઈસમને મોઢા ઉપર માસ્ક બાંધી તેની પાસે રાખેલ બેગ અને મોટરસાયકલ સાથે શંકાસ્પદ હાલતમાં પકડી પાડી બેગમાંથી વાયર ફિટિંગ, પ્લાસ્ટિક નાની પટ્ટી નંગ ત્રણ, નાનું કટર તથા જીરો ફેવિક્વિક મળી આવતા મળી આવેલ શંકાસ્પદ મુદ્દામાલ બાવીસ હજાર, કુલ રૂપિયા તેર હજાર ઉપાડી ને ઉપાડ્યા હતા. એટીએમમાં રૂપિયા નહીં નીકળેલા માની ત્યાંથી જતા રહેલા. ત્યારબાદ આરોપી એ લગાડેલ પટ્ટી કાઢી નાખી નાગરિકોના એટીએમમાંથી નીકળેલા રૂપિયા પોતે લઈ લીધેલ હતા અને પોલીસે પકડી પાડીને આગળની તપાસ ચાલુ રાખી છે. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.